ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાનું 80.67% પરિણામ આવ્યું છે, જેમાં જિલ્લાના 405 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ત્યારે હિંમતનગરની હિંમત હાઈસ્કૂલ 1માં 3 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જેમાંની એક છે નસીબ પ્રણામી. નસીબ પ્રણામી હિંમત હાઈસ્કૂલમાં પ્રથમ ક્રમે આવી છે. ભાડાનું મકાન, સગવડતાનો અભાવ છતાંય વગર ટ્યુશને આ દીકરીએ ઝળહળતી સફળતા મેળવી છે. હિંમતનગરના પૃથ્વીનગરમાં ભાડાના મકાનમાં નસીબ પોતાના પરિવાર સાથે રહે છે. નસીબના પિતા દીપકભાઈ ડ્રાઇવિંગનો ધંધો કરે છે. તેઓ ઇકો કાર ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આર્થિક ખેંચનો સામનો કરી રહેલા દીપકભાઈની દીકરી નસીબ ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરી કોઈ પણ પ્રકારના ટ્યુશન વિના ધોરણ 10માં A1 grade મેળવી જ્વલંત સફળતા મેળવી છે. નસીબે આઈએએસ બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે અને ધોરણ 11માં સાયન્સમાં પ્રવેશ મેળવી આઈએએસમાં નસીબ અજમાવવાનો પ્રારંભ કર્યો છે.
મારા માતા પિતા, પરિવાર અને શિક્ષકો દ્વારા જે મને જ્ઞાન મળ્યું તેનાથી મારો A1 grade પ્રાપ્ત થયો છે. તે બદલ હું તેમનો આભાર માનું છું. મારો ગોલ આઈપીએસ અધિકારી બનવાનો છે અને હું આગામી સમયમાં આઈપીએસ બનીશ તેવો મને વિશ્વાસ છે.
દીકરી નસીબની સફળતાથી દીપકભાઈનું નસીબ ખુલી ગયું છે અને પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે.
મારી બેબીને A1 આવ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આગામીમાં આઈપીએસ બનવાની એને જે આપી છે ઈચ્છા છે એ પૂર્ણ થાય એવી અમે ઈચ્છા છીએ.
સુવિધા શું આપી હતી?
બીજી કોઈ અમે કોઈ સુવિધા કોઈ આપી નથી આજ દિવસ સુધી. હું ગાડી ચલાવું છું, ગુજરાન ચલાવું છું, એમાંની પૂરું કરીએ છીએ.
નસીબ પ્રણામીએ ધોરણ 10ના અભ્યાસક્રમ દરમિયાન કોઈ પણ પ્રકારની સુખ સુવિધા કે મોજ મજા માટે સમય ન આપતા માત્ર અભ્યાસ માટે જ સમય ફાળવ્યો હતો, જેના પગલે આજે નસીબે સમગ્ર પરિવારને વિશેષ ગૌરવ અપાવ્યું છે. Sandeep Patel, VTV news, Sabarkantha.